સાહેબ, આ ઘરમાં કદાચ ઘરવાળીએ શાકમાં વધારે મીઠું નાખ્યું હોય તો આખું ઘર માથે લઈએ હો આપણે. અને આ તો કનૈયો સાહેબ બે ત્રણ દિવસના જૂના કેળા ખાય, કેળા ખાતો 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 પાછા વખાણ કરતો જાય. બહુ બધી સ્વાદ જતાયો, એટલા બધા વખાણ કર્યા એટલા, અરે કાકી આવા કેળા તો કોઈ દી ખા. હવે કેળા તો કેળા જ હોય, કે અલગ સ્વાદ હોય એના? હે, કેળા તો કેળા જ હોય ને, એના કઈ અલગ સ્વાદ હોય કે કે મલાડવાળાનો કેળા અલગ હોય ને ત્યાં બોરી કાંદીવલીમાં અલગ કેળા થતા હોય. કેળા હંમેશા એક સરખો સ્વાદ હોય, પણ છતાંય કનૈયાની મજા જો, કનૈયા પોતાના જીવનમાં કોઈ દી કોઈને અબજસ આપતો નથી. અને ઇનડાયરેક્ટલી તમને હું કહી દઉં છું, યાદ રાખજો, કનૈયાને માનતા હોય જો કોકને નિંદા કરવાનું મન થયું, સમજી લેજો કનૈયાના ભગત છીએ જ નહીં. આ ચોખ્ખી વાત કરું છું. કોઈને અબજસ દેવાનું મન થઈ જાય, સમજી લેવાનું કે આપણે દ્વારકાવાળાના ભગત નથી. એટલે મારી પાસે વ્યક્તિ આવે ને એટલે હું એક જ વાત કહું, સામેવાળાને જે કરવું હોય જે બોલવું હોય ભલે એને એના મોઢે બોલે, આપણે અંદરથી પવિત્ર રહ્યો. અને ભાગવત ઉપર આમ હાથ રાખીને કહું છું, વ્યક્તિગત જીવવાની કોશિશ કરું છું, હજી જીવતો નથી, કોશિશ કરું, કોઈના પ્રત્યે નિંદા ન થવી જોઈએ. દુનિયાનો ઈ એનું કામ કરે, આપણે આપણું કામ કરીએ. અને સાહેબ આપણે આપણું કામ કરશું ને એમાં સૌથી વધારે ભગવાન રાજી થાય. મૂળ વાત ભૂલાઈ ન જાય એટલા માટે અંત સમય દ્વારકાધીશે જો કોઈને યાદ કર્યા હોય તેનું નામ છે વિદુર કાકા. વિદુર કાકાને બહુ પ્રેમ કરતા ઠાકોરજી. અંત સમયે ઉદ્ધવજીને ખાસ ટકોર મારીને કહે છે, ક્યાંય પણ વિદુર કાકા મળે ને તો ખાલી એટલું કહેજો તો જાતા જાતા દ્વારકાધીશ તમને યાદ કરતા હતા. પરબ્રહ્મ પરમાત્મા ઠાકોરજી જેનું સ્મરણ કરતા હોય, અંત સમય યાદ કરતા હોય ને, એ પાત્ર કેટલું મોટું હશે વિચાર કરજો ખાલી. જીવન એવું સરસ મજાનું જીવન. હું તો કથામાં અવારનવાર કહેતો આવું વાલા, ભાગવતની આ કથા છે. સાત દિવસ સુધી ઠાકોરજી ગિરિરાજજી ધારણ કર્યા પછી બધાને આશ્રિત બનાવ્યા, પણ કનૈયા ઉપર લોકોને ભરોસો એવો બેસી ગયો કે હવે અમારું કોઈ દી કોઈ બગાડી નહીં શકે, કોઈ નહીં બગાડી શકે. કેમ? તો કે અમારી પાસે કનૈયો છે. ભાગવતમાં તો સ્પષ્ટ લખેલું છે હો, જેની પાસે કનૈયો છે ને સાહેબ, એને દુનિયામાં કોઈનાથી બીવાની જરૂર નથી. કોઈનાથી એટલે કોઈનાથી બીવા, કારણ કે તમારી પાસે કનૈયો છે. બસ એટલું યાદ રાખજો, એ કનૈયાને ન ગમે ને એવું કામ ક્યારેય નહીં કરતા. એને ગમે એવું સતત કર્યા કરો. કનૈયાને શું ગમે છે? આ ગીતાના ઘણા બધા ફોલોવર બેઠા છે, પાંડુરંગ દાદાના ઘણા બધા આશિક બેઠા છે.
કૃષ્ણને શું ગમે છે? તો કે આપણે કોકની નિંદા કરીએ, આપણે કોકની કુથલી કરીએ, કોકની વાહવા કરીએ ને એ કૃષ્ણને ગમતું નથી. ગીતાનો શબ્દ કૃષ્ણ કહે છે, સાંભળો. તુલ્ય નિંદા સ્તુતિર્મૌની સંતુષ્ટો યેન કેનચિ અનિકેત સ્થિરમતિ ભક્તિમાન્યે પ્રિયો નરઃ.
ભક્તિમાન્ય પ્રિયો નર.
પ્રિયો કૃષ્ણને શું ગમે છે? તો કે તુલ્ય નિંદા સ્તુતિર મૌની. કોઈની તુલના ક્યારે કરવી નહીં. આ મોટો ના નાનો, આ તુલના આપણે કરવા વાળા કોણ ભાઈ? ઘરમાં બે હોય ને આપણે એકના વખાણ કરીએ ને એકના ન કરીએ તો છેલ્લે શું થાય? એ મૂકીને વહી જાય આપણને એના ઘરવાળાને લઈને. એમ ભગવાનને હોતે નથી ગમતો તમે કોકની તુલના કરો. તુલ્ય નિંદા, આપણે કોકની નિંદા કરીએ. વૈષ્ણવ ધર્મમાં તો મોટા મોટી વસ્તુ જ આ છે. કોઈ દિવસ કોઈની નિંદા કરાય જ નહીં. અને આપણો ઊંધો જ નિયમ છે. હવેલીમાં બે કલાક સુધી બેઠા હોય, આપણા ઘરમાં ઠાકોરજીને કલાક સુધી સ્નાન કરાવતા હોય, પણ જેવા ઓટલે બેઠા એટલે ચાલુ થઈ જાય. કનૈયો કે આ ખોટો તારા ઘેરે હું આવું છું, તારે નિંદા જ કરવી છે તો મને હું કામ ઘરે પધરાવ્યો, અને મને પધરાવ્યો છે તો નિંદા શું કામ કરે છે? તુલ્ય નિંદા સ્તુતિ. સ્તુતિ એટલે બહુ વખાણ નહીં કરવાના કોઈના. અને મૌની, બને ત્યાં સુધી મૌન રહ્યો. કથાના પહેલા દિવસે જ કીધું હતું, આ મોઢા ઉપર તાળું રાખવું, બહુ ઓછું બોલો. સમય આવે ને ત્યારે બોલો, પણ બોલો તો સારું બોલો અને ન્યાયપ્રિય બોલો. સત્યમ બ્રુયાત પ્રિયમ બ્રુયાત, ન બ્રુયાત અસત્યમે વહી. બોલો ત્યાં સુધી સારું ને સાચું બોલો. ડોંગરે બાપાના શબ્દ, જે વ્યક્તિ બાર વર્ષ સુધી ઈમાનદારીથી સાચું બોલે ને, ટ્વેલ્વ યર્સ હો, ડોંગરે બાપાના ભાગવતમાં લખેલું, જે વ્યક્તિ બાર વર્ષ સુધી ઈમાનદારીથી સાચું બોલે ને, પછી બાર વર્ષ પછી ઈ બોલે ને ભગવાનને કરવું પડે. સમજાઈ ગયું ને? એની વાણી વાક સિદ્ધિ મળે એને. એ જે બોલે, ભર ઉનાળામાં એ વ્યક્તિ એમ કહે ને કે વરસાદ પડે તો વરસાદ પડે જ, જો બાર વર્ષ સુધી એને ઈમાનદારીથી સાચું બોલ્યા હોય તો. અને એ તો કહેવાની જરૂર નથી ને, હવે બધા સાચું જ બોલીએ છીએ ને આપણે, બધાએ ના પાડી બોલો. અને વાતે સાચી, આ મોબાઈલ આવ્યો પછી તો સાચું બોલવાનું હાવ વયું જ ગયું. રસ્તામાં હોય તો કે બસ કથામાં જાય છે, પછી ક્યાં હોય તો આપણને ખબર હો, પાણીપુરી લારે હોય ક્યાં કથામાં હોય, કાંઈ નહીં. હું તો એટલું જ કહું છું વાલા, બને ત્યાં સુધી અસત્યનું આચરણ બિલકુલ ન કરવું. અને એની માટે અમારી જવાબદારી, તમારી જવાબદારી, બને ત્યાં સુધી પવિત્ર જીવન રાખીએ. પવિત્ર જીવન પરમાત્માને બહુ ગમે છે.